પશ્ચિમ કચ્છ પધ્ધર પોલીસ સ્ટેશન દ્વારા પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરાયું. કચ્છ નવરાત્રી પર્વ નિમિત્તે મા આશાપુરા માતાજીના દર્શન કરવા લાખો ભક્તો આવી રહ્યા છે, ત્યારે પશ્ચિમ કચ્છ પધ્ધર પોલીસ સ્ટેશન દ્વારા પદયાત્રી માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યાત્રિકો માટે પાણી, મેડિકલ ઇમરજન્સી, યાત્રિકો સેફ્ટી માટે રેડિયમ પટ્ટી જેવી સુવિધા પશ્ચિમ કચ્છ પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા આપવામાં આવી રહી છે. પોલીસ પ્રજાજનો મિત્ર છે સૂત્ર સાથે પશ્ચિમ કચ્છ પોલીસે સાર્થક કર્યું છે. રિપોર્ટર ધર્મેશ જોગી, કચ્છ.
હા, મારું નામ એએસઆઈ પૃથ્વીરાજસિંહ જયેન્દ્રસિંહ જાડેજા, પદ્ધર પોલીસ સ્ટેશનમાં છું. અને અત્યારે અમે પદ્ધર પોલીસ સ્ટેશન વતી અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વતી આ એક મેડિકલ કેમ્પ તેમજ આ જે માતાના મઢ જે પદયાત્રીઓ જાય છે તેમના રિફ્રેશમેન્ટ અને પદયાત્રીઓ જે રાત્રિના સમયે તેમની સુરક્ષાના ભાગરૂપે એક તકેદારી રૂપે અહીંયા રેડિયમ જે પ્લેટ છે તેમના બેગ ઉપર તેમજ તેના કોઈ પણ શરીર કે કપડાં ઉપર લગાડવામાં આવે છે, જેથી કરીને તેમની સાથે કોઈ દુર્ઘટના કે એવી કોઈ જાનહાનિ ન થાય.
સાહેબ, જે રીતે વાત કરી તો પદયાત્રીઓમાં એક ઉત્સાહ છે અને આપણે આ જે રેડિયમ છે, આ લોકોને એક જાગૃતિ માટેનું એક અભિયાન પણ આપ ચલાવી રહ્યા છો.
જી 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 હા, આપણે કહી શકાય, કારણ કે રાત્રિના સમયે ઘણી વખત શું હોય છે કે રસ્તાઓ એવા હોય, ઘણી વખત કોઈ પદયાત્રી ધ્યાને ના આવે અને કોઈ દુર્ઘટના બની શકે છે. તેના માટે જો પહેલેથી જ રેડિયમ લગાવેલ હોય તો દૂરથી જે એની ચમકના લીધે જે વાહન ચાલક છે એને ખ્યાલ આવે કે ભાઈ આગળ કોઈ પદયાત્રી જાય છે.
સર, જે ચા પાણીનો નાસ્તાનો પણ અહીંયા કને એક વ્યવસ્થા કરવામાં આવી
હા, એ તો એક દૂરથી આવતા હોય છે ઘણા બધા પદયાત્રીઓ, તો તેમને થોડોક એક થાક માટે રાહત થાય અને રિફ્રેશમેન્ટના ભાગરૂપે.
કેટલા દિવસનો કેમ્પ યોજવામાં
આ તો ચાર પાંચ દિવસ જેમ કે વધારે પદયાત્રીઓની ભીડ રહે છે તેટલા માટે. અને આ ઉપરાંત અમે ટ્રાફિકની પણ ખૂબ જ તકેદારી રાખી હતી કે જેથી કોઈ માર્ગને અવ્યવસ્થા ન થાય અને ટ્રાફિકને કોઈ અડચણરૂપ ન બને એવી રીતે.
હા, લોકોમાં એક ઉત્સાહ છે સાહેબ, પદયાત્રીઓમાં શ્રદ્ધાળુ માનતા લઈને પણ જતા હોય છે, તો શું કહેવાય?
જી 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 ના ના, બિલકુલ બિલકુલ, આપણે બધા એક જ છીએ અને એક સાથે જ આપણા દેશને જે પણ વિકાસમાં ભાગરૂપ થવાનું છે અને બસ આપણાથી જ શરૂઆત છે જે છે.
જે પોલીસને પણ પોતાનો પરિવાર માનતો હોય છે.
Thank you.